હાજી, કઈ રીતનું ક્યાં ક્યાં બોગસ મતદાન થયું, કઈ રીતે ફરિયાદ છે?
અમારી ફરિયાદ એવી છે, હું ઉમેદવાર હરિભાઈ ગોવિંદભાઈ કણસાગરા, માણાવદર વિધાનસભાના ઉમેદવાર બોલું છું. અને મેં જ્યારે રૂટિનમાં પ્રવાસ કર્યો ત્યારે કતકપરામાં આજે 86-87% મતદાન થયું છે, ત્યાં બોગસ થયું છે. એવી જ રીતે સરાડિયામાં 86-87% મતદાન થયું છે, ત્યાં પણ ગુંડાઓ રાખી અને બહારના માણસો રાખીને બોગસ મતદાન કરાવેલું છે. સણોસરામાં એ લોકોએ મતદાન અટકાવેલું છે, કારણ કે પાટીદારનું ગામ હોવાથી પાટીદારો મને મત દેવાના હતા, એટલે એણે અહીંયા મતદાન અટકાવ્યું છે, ગુંડાઓ રાખીને અટકાવ્યું છે. મેં ચૂંટણી પંચને, એસડીએમને બપોરના 2 વાગે મેં જાણ કરી દીધેલી છે કે ભાઈ, અહીં તમે તમારા પ્રિસાઇડિંગ ઓફિસરને બદલાવો, આ લોકો એની હારે ભળી ગયા છે, તો તમે એ ત્રણેયને બદલાવો, એવી પણ મેં રજૂઆત કરેલી હતી. અને હું હવે ચૂંટણી પંચને રજૂઆત કરું છું કે વિનંતી કરું છું કે આ ત્રણ ગામનું ફેર મતદાન અમને આપો, એના સીસીટીવી ફૂટેજ આપો, કે જેથી કરીને આ લોકશાહીમાં સ્વતંત્ર તમને ન્યાય મળે. ન્યાય માગવાનો અમારો અધિકાર છે, એ ન્યાય અમે માગ્યો છે. તો હું ચૂંટણી પંચને વિનંતી કરું છું, હાથ જોડીને કહું છું કે આ ત્રણ ગામનો અમને ફેર મતદાન આપો.